Bhavnagar Media સાથે હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવા તાલુકામાં અને સમગ્ર ગુજરાતમાં સ્કૂલ વાને મચાવ્યો તરખાટ. ગતરોજ બારડોલીમાં પણ એક સ્કૂલ બસે એક નિર્દોષનો જીવ લીધો. હજી તો દીવો બુઝાયો નથી અને આજે મહુવા તાલુકાના બિલકડી ગામે માલીબા કોલેજમાં કોલેજના વિદ્યાર્થીને ભાડેથી લઈ જવાનું કામ કરતી યમદૂત સમાન ઇકો કાર નંબર GJ 21 AA 5273 બેફામ રોંગ સાઈડે દોડાવી પાછળથી નિર્દોષ હીરો હોન્ડા સ્પ્લેન્ડર નંબર GJ 19 S 3869ના ચાલક રમેશભાઈને આશરે 300 મીટર સુધી ઘસેડી ઘટના સ્થળે મોતને ઘાટ ઉતારી ઇકો કાર લઈ ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો અને રમેશભાઈની પત્ની રેખાબેનને ગંભીર ઈજા પહોંચાડી હતી, જે હાલ જિંદગી અને મોતની વચ્ચે ઝાંઝુમી રહ્યા છે. આવા યમદૂત સમાન ઇકો કારનો પીછો ગામવાસીઓએ કરતા મળતી માહિતી અનુસાર ઝેરવાવરા મુકામે રહેતા મુકેશભાઈ મગનલાલ ઈંટવાળાના ઘરે પાર્કિંગમાં પ્લાસ્ટિકની તાડપત્રી ઢાંકી છુપાવીને ફરાર થઈ ગયો હતો. તો લોકચર્ચામાં મુકેશભાઈની દીકરી આ જ ઇકો કારમાં જતી હોય તો મુકેશભાઈએ આવા યમદૂત સમાન બની બેઠેલા ઇકો કાર ચાલકને છાવરવાનું કામ કર્યું છે. શું એવી લોકચર્ચાએ જોર પકડ્યું છે? સાથે સાથે ભાડાની લાહમાં ઘેટા બકરાની જેમ સ્કૂલ વાનમાં બાળકો ભરતા આવેલા સ્કૂલ વાનવાળા પર કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે ખરી? સમગ્ર ઘટનાની જાણ મહુવા પોલીસને થતા મહુવા પોલીસે મૃત્યુ પામેલા ડેડ બોડી પર અને ઇકો કાર પર કબજો મેળવી આગળની તજવીજ હાથ ધરી છે. શું આવા બે નંબરના ભાડામાં ચલાવવામાં આવતા વાહન અને વાહન ચાલક સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે તેરી બી ચૂપ ઓર મેરી બી ચૂપના ખેલ ભોળી ભાળી જનતાને સાથે ખોખોની રમત રમવામાં મશગુલ રહેશે, એ જોવું રહ્યું. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે બન્યા રહો આપણી Bhavnagar Media સાથે. નમસ્કાર.